તો મિત્રો, તમે જોઈ શકો છો, આજ તો બે મશીન લાગી ગયેલા, ભમ ભમાઈને કોમ હેડા હતો બે જણા, બરાબર? વાર જ નહીં સરિયા કાપતા, એક હંગાત રમ રમાઈને કપાય સરિયા.
Welcome back to my new video to my new video. તો ફરી એકવાર અમે લાઈફસ્ટાઈલ વ્લોગ લઈને આવી ગયા છે મિત્રો, બરાબર? દેશી સ્ટાઇલનો એકદમ ધડાકેદાર. તો અત્યારે લગભગ સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજ તો સવારમાં થોડા થોડા છાંટા પણ પડેલા, એટલે વરસાદે આપણું સ્વાગત કરેલું છે. એટલે આપણે સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે અને હવે બસ નાસ્તો કરીને પછી જઈશું અર્જુન ઘર બાજુ. મયુર કાકાને જવાનું છે આપણે ખેતરમાં દવા છોટવા, એટલે આપણે ફટાફટ નાસ્તો કરી લઈને પછી જઈએ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો. તો આપણે ખેતરમાં નીકળી ગયા, બરાબર?
તો વરસાદ આવે ને.
હું અલ્પેશને અર્જુન જોઈ શકો છો, શું સરસ મજાની સવાર છે. સવારમાં વરસાદ પડ્યો, અત્યારે તો તાપ હોય કાઢી નાખ્યો ભમ ભમાઈને, બરાબર? એટલે મોસમ અત્યારે સારો થઈ ગયો છે અને થોડો થોડો પવન પણ આવે છે, એટલે કામ કરવાની મજા આવશે, બરાબર? તો હજુ અમારે અહીં ઘેર જઈને, મયુર કાકાના ઘેર જઈને એમનું બાઇક લઈને જવાનું, આપણે પંપ લેવા કટુભાઈ નાખવું હોય, બરાબર છે? તો તો મિત્રો, આપણે મયુર કાકાનું બાઇક લઈ લીધું છે. હા, ઘેર કોઈ નહીં. તો હવે આ ઉપા કાકા આયા. તો મિત્રો, હવે બાઇકની ચાવી અંદર આલી દીધેલી અમે, બરાબર છે? એટલે કન્ટિન્યુ રહેજો, બરાબર? જોઈ લો, પંપ આપણે લઈ લીધા છે, બરાબર? બે. હવે જઈએ પાછા મયુર કાકાના ઘર આગળ અને મરચી એમ ટુવા મૂકવાના છે એટલે. તો મિત્રો, જોઈ શકો છો, અલ્પેશ એક દવાને કાળા પાણીમાં કન્વર્ટ કરી દીધી છે, બરાબર?
અલ્પા
એકદમ કારું કારું છે અને આમાં આવ્યું પાછું વાદળી કલરનું, જો.
આ ભાઈ ઘરે થઈ ગયા હોય તો બે ગુટા મારો તો જવાન થઈ જાય, બરાબર?
એ બે ગોટા મારે તો જવાન બનાય.
જવાન થઈ જાય એકદમ.
મને સ્પેશિયલ
અને જિંદગી ભર પ્રોબ્લેમ રહે નહીં તમે, કશી પ્રોબ્લેમ રહે નહીં, થાય નહીં જિંદગી ભર પ્રોબ્લેમ. એવી દવા બને સર. રતન
કાલા કીક દવા છે, કાલા કીક.
ઉકારો છે, ઉકારો.
આ સ્પેશિયલ પેલો નતો ઉકારો દવાખાનામાં પીરો હતો એ.
હા
મિત્રો, જોઈ શકો છો, અલ્પ ઉકારો પીવડાવે છે મરચીનો, બરાબર? સવાર સવારમાં ઉકારો જોઈ લો.
હા, પતી ગયું, ફાટી ગયું હતું.
તો અલ્પેશભાઈ, બોલો, શું કહેવા માંગશો તમે મારી ઓડિયન્સને, મારી યુટ્યુબ ફેમિલીને? બસ એટલું જ?
ના ના, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે? અને નવા હોય ને તો ચેનલ પર વિઝિટ કરજો અને જોજો, બરાબર?
સરપ્રાઈઝ.
અમારી વીડિયો પહેલાં બનાવેલી, અને થોડોક સપોર્ટ કરજો, બરાબર છે?
તો મિત્રો જોઈ લો, આ રીતનું મરચીની દવા બનાવાય. જો આ એક આ લીલી લીલી દવા છે, પછી એક આ કારું કારું છે. જો એમાં આવું નાખીએ આપણે એક્સરૂટ ઓર્ગેનિક એલિમેન્ટ્સ, બરાબર? જોઈ લો, એટલે આને આપણે થોડું કલર કાઢીએ. આ ડમર જેવું આવે સારું, આખી દવામાં જ કલર રહે, બીજું કશું ના રહે. હવે આવું જો આ લીલી અને આ કારું, આ પેલા ખાતર છે.
હા બે, હા બે, હા પેલા બે
એલિમેન્ટ્સ છે ને એકદમ બરાબર પ્રોપર એને શેક કરી લેવાના, મિક્સ કરવાના, એટલે અંદર થોડું પણ ગાળું પણ ના હોવું જોઈએ.
મિક્સ કરવાના. અને જિંદગી કંટાળી જાય તો ગુડો માર લેવાનો,
જે અને જિંદગી કંટાળી જવાય તો બધું મિક્સ કરીને ઉકારો બનાવીને ઘૂંટો મારી લેવાનો, બરાબર? ખસે પેલા લાવો.
એટલે તો તમને જિંદગી ભર કોઈ હેરાન નહીં કરે, તમારે ટેન્શન નહીં કશા આવે.
હમ તો મિત્રો તમે જોઈ શકો છો ચાનો લંચ પડ્યો, એટલે મયુર કાકાએ બૂમ પાડી, અમને ત્રણેયને બોલાયા, બરાબર? તો મિત્રો જોઈ લો નાસ્તો અને ચા બટાકા પૌવા, બરાબર? તો ફાઇનલી મિત્રો દવા નાખવાનું આપણે પતી ગયું છે, બરાબર?
હા હા
ડ્રિન્ચિંગ.
હા, સાચું છે.
હવે જઈશું ઘરે. ઘરે નહીં ધોઈને ફ્રેશ થઈને થોડુંક એવું લાગે તો અલ્પન બહુ ભૂખ લાગે, નાસ્તો કરશે હોય. બટાકા પૌવા પચી ગયા એટલે નાસ્તો વાસ્તો કરીને પછી જઈશું વણસોલ બાજુ.
હા, અરે હવે અંકિતા પેલું કોલેજ કસ્ટમર મારવાનું
તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી અમે હવે નીકળી ગયા છે બિપિનના ઘેર જવા, બરાબર છે? તો કન્ટિન્યુ રહેજો, આગળ બતાવીએ આપણે, બરાબર? તો ફાઇનલી મિત્રો આપણે બિપિનના ઘેર આવી ગયા છે વણસોલ, બરાબર? લગભગ એક કલાક થઈ ગયો આવી જઈએ, પણ અમે કામ ચાલુ કરી દીધું અને બધું કોમન કોમન યાદ જ ના રહ્યું કે બ્લોગનું એક લેવાનું હતું, બરાબર?
કશું કશું કર્યું નહીં.
જો અર્જુનભાઈ કટિંગ ચાલુ કરી દીધું. જો આ જગા છે, આ જગા પર આપણે શેડ મારવાનો છે, એકદમ આમ પરફેક્ટ શેડ, બરાબર? તો તો ફાઇનલી મિત્રો આપણે બે થોભલા રેડી કરી દીધા છે, જોઈ લો, એક પેલો અને એક આવે, બરાબર? તો મિત્રો તમે જોઈ શકો છો આજ તો બે મશીન લાગી ગયા, એટલે ભમ ભમાઈને કોમ હેડા જો બે જણા, બરાબર? વાર જ નહીં સરિયા કાપતા, એક હંગાત રમ રમાઈને કપાય સરિયા. તો મિત્રો ફાઇનલી આપણે જે ઊભી એંગલો છે એની લેન્થ થોડી વધારશે, એટલે આપણે સ્પેશિયલ બિપિનભાઈ માટે આપણે ઝોલ મારવાના છે, એટલે જેથી કરીને આમ એ ના થાય, બેન્ડ ના થાય, બરાબર?
બેન સાઈડ
તો બતાવી દઈશું આગળ, આપણે ઝોલ મારી એટલે બતાવીએ, બરાબર? તો કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો ફાઇનલી વાગી જશે સાત અને આપણે જઈએ છીએ ઘેર, બરાબર.
લે હા
કોમ બહુ થયું નહીં કારણ કે વચ્ચે લાઇટ એક બે વાર જતી રહેલી, એટલે હવે જઈએ છીએ અમે ઘેર. થોડું મોડું થાય એવું હતું, ઘેરથી કોમ ફોન આવ્યો કે કોમ છે એટલે અમે જઈએ છીએ, બરાબર. તો કન્ટિન્યુ રહેજો નેક્સ્ટ ડેમાં.
આમાં
શું કરો, બ્લોગ એન્ડ કરી દઈએ કે નેક્સ્ટ ડે રાખો? હે ના, એન્ડ કરી દઈએ, કાલે બીજો બનાવીશું.
એન્ડ કરતા ને બીજો એન્ડ કર.
તો મિત્રો હું એન્ડ તો મિત્રો ફાઇનલી આપણે ઘેર આવીને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. જો આખી ફેમિલી ખાવા બેઠી છે મસ્ત, બરાબર. સરસ મજાનું ખીચડી શાક અને હું પણ ખીચડીનું શાક જો ચણાનું શાક છે અને ખીચડી, બરાબર. તો કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો સરસ મજાનું હવે આપણે વ્લોગ એન્ડ કરીશું, કારણ કે લગભગ રાતના થઈ ગયા છે નવ અને આપણે વ્લોગ એડિટ પણ કરવાનો છે અને ફાઇવજી અત્યારે અત્યારે આવે છે તો ધાબા પર બેસીને એને અપલોડ કરી દઈશું, તો કાલે પબ્લિશ કરી દે, બરાબર છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને નેક્સ્ટ પાર્ટ કાલે આવશે, કારણ કે કાલે હજુ અમારે જવાનું કામ પણ કરવાનું એટલે શૂટ પણ કરીશું. એટલે આનો નેક્સ્ટ પાર્ટ કાલે ફરી અપલોડ થઈ જશે, એટલે તમે આવે પહેલો પાર્ટ જોજો, બરાબર. મસ્ત મજાનો બ્લોગ છે, ખેતીનું કામ પણ છે ને વેલ્ડિંગનું ફેબ્રિકેશનનું બધું કામ છે, એટલે જોવાની મજા આવશે. જોડે જોડે કોમેડી પણ થોડીક થાય છે, બરાબર છે. તો વીડિયો સારો લાગે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા રહે તો મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. તો તમને નવી વીડિયો તરત મળતી રહેશે. તો આજના માટે આટલું જ, કાલે ફરી મળીએ આના ટોપિક અને આના એના ફેબ્રિકેશન કામના બ્લોગ સાથે. તો.